Chaitarvasava adivasi સમાજના ખૂબ ક્રાંતિકારી યુવાન છે અને ડેડિયાપાડાની જનતાએ એમને 1 લાખ કરતાં પણ વધુ મત સાથે ચૂંટીને મોકલ્યા છે વિધાનસભામાં. જ્યારથી તેઓ ચૂંટાયા છે ત્યારથી આદિવાસી સમાજના અનેક પ્રશ્નો બાબતે પૂરી તાકાતથી, પૂરી આક્રમકતાથી લડાઈ ચલાવી રહ્યા છે અને જે રીતે ચૈતરભાઈ આદિવાસી સમાજ અને ગુજરાતના યુવાનો માટે લડી રહ્યા છે એ જોતા એમની સામે ખોટી રીતની કાર્યવાહી કરી, ખોટા કેસો કરી એમને ફસાવી દઈ, એમને જેલમાં પૂરવાનું એક ષડયંત્રના ભાગરૂપે ખોટી એફઆઈઆર એમના ઉપર કરવામાં આવી હતી. આ એફઆઈઆરના કામે ગઈકાલે ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા હતા. પોલીસે આજે ચૈતરભાઈને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કર્યા હતા અને 14 દિવસના રિમાન્ડની માગણી પોલીસે કરી હતી. આ પોલીસના રિમાન્ડની માંગણીની સામે માનનીય ધારાસભ્ય chaitarvasava તરફથી વકીલ તરીકે અમોએ પક્ષ રાખ્યો અને બંને પક્ષની દલીલો સાંભળ્યા પછી નામદાર ડેડિયાપાડા કોર્ટે 18 તારીખે બપોરે 12 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
અચ્છા, પોલીસે અંદર એવું લખ્યું છે ચૈતરભાઈ ઢોંગી કરી રહ્યા છે, ઢોંગ કરી રહ્યા છે, ઢોંગી છે ધારાસભ્ય એમ.
પોલીસે જે શબ્દો રિમાન્ડ અરજીમાં માનનીય ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે. પોલીસે એવું લખ્યું છે કે આ કામના આરોપી એટલે કે ચૈતરભાઈ ઢોંગી છે, જે બિલકુલ સ્વીકારી ન શકાય એવી એકદમ નિમ્ન કક્ષાની બાબતો અંદર લખાઈને આવી છે. મેં નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે એક ચૂંટાયેલા 1 લાખ મતથી ચૂંટાયેલા ધારાસભ્યને ઢોંગી કહેવા એ બતાવે છે કે પોલીસની પાછળ કોઈ રાજકીય ઈશારાઓ કે રાજકીય આકાઓ હશે.
નીચે કરો લોકો.
એમ રાજકીય આકાઓના ઈશારે આવા નિમ્ન શબ્દો ધારાસભ્ય વિશે કોર્ટમાં વાપર્યા એ બદલ મેં નામદાર કોર્ટનું ધ્યાન પણ દોર્યું છે. કોર્ટે એ બાબતનું ધ્યાન પણ એને સંજ્ઞાન લીધું છે અને અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે. જે રીતે એક સાવ નાની ઉંમરનો, એક સાવ નાનો આદિવાસી સમાજનો જુવાનિયો અચાનક જ ધારાસભ્ય બની ગયો, એનાથી સત્તા પક્ષના સ્થાપિત હિતોના પેટમાં ખૂબ તેલ રેડાયું છે કે 40-50 વર્ષથી રાજકારણ કરતા લોકો હારી ગયા અને એક નાનો છોકરો કેવી રીતે જીતી ગયો. એ વાતને લઈને આ ચૈતરભાઈની સામે ખોટી ફરિયાદો, ખોટા આક્ષેપો, ખોટા નિવેદનો, ખોટી રીતે એમને જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો થઈ રહ્યા છે. પણ મને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને ન્યાય મળશે.
ફાયરિંગ બાબતે પણ કીધું છે કે હથિયાર કબજે કરવા અને કપડાની બાબતની વાત છે.
ફાયરિંગનો જે આક્ષેપ છે એ બિલકુલ ખોટો છે, બેબુનિયાદ છે, વાહિયાત છે. કોઈ પણ પ્રકારની ફાયરિંગની ઘટના ક્યાંય બની જ નથી, ભૂતકાળમાં પણ નથી બની, હમણાં પણ નથી બની. ચૈતરભાઈ વતી બચાવ કરતી વખતે અમે એવી રજૂઆત કરી છે કે આ આખી ઘટના જ જે છે એ ઉપજાવી કાઢેલી છે, આવી કોઈ ઘટના જ બની નથી, આવો કોઈ ઘટનાક્રમ જ બન્યો નથી. જે કંઈ પણ ફરિયાદીએ ફરિયાદમાં લખાયું છે એ ફરિયાદીને રાજકીય સૂચનો દ્વારા જે કંઈ કહેવામાં આવ્યું એ રાજકીય સૂચનાઓના આધારે કહેવાતી ઘટના બન્યાના 2 દિવસ પછી એફઆઈઆર આપવામાં આવી છે, જે બાબતની પણ કોર્ટે નોંધ લીધી છે.
તો આજે પોલીસ એમને કોર્ટ સમક્ષ રજૂ કર્યા અને પોલીસે એમના 14 દિવસ સુધીના રિમાન્ડ માંગતી અરજી કરી. આ અરજીના અનુસંધાનમાં વકીલ તરીકે અમે કાયદાકીય જે કાંઈ પણ અમારો પક્ષ રાખવાનો એ પક્ષ રાખ્યો. માનનીય મેજિસ્ટ્રેટ સાહેબે બંને પક્ષોની વાત સાંભળી, પોલીસની અને ચૈતરભાઈ વસાવા તરફથી અમારી બંને વાતો સાંભળ્યા પછી 18 તારીખે બપોરે 12 વાગ્યા સુધીના રિમાન્ડ માનનીય મેજિસ્ટ્રેટ સાહેબે મંજૂર કર્યા છે અને હવે આગળ આ 2-3 દિવસ સુધી ચૈતરભાઈ રિમાન્ડમાં રહેશે અને ત્યાર પછી આગળની કાર્યવાહી થશે.
જનપ્રતિનિધિ પણ છે, ખાસ કરીને ધારાસભ્ય છે, એવો કોઈક મુદ્દો આપે રજૂ કર્યો હતો, એમાં શું થયું?
chaitarvasava જનતા દ્વારા ચૂંટાયેલા 1 લાખ કરતાં પણ વધુ મતથી ચૂંટાયેલા લોકપ્રિય ધારાસભ્ય છે. ચૂંટાયા પછીથી લઈ અને આજ દિવસ સુધી ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે ખૂબ મજબૂતીથી, ખૂબ તાકાતથી લડતા આવ્યા છે. આદિવાસી સમાજના શિષ્યવૃત્તિના પ્રશ્નો હોય, આદિવાસી સમાજના જંગલની જમીનના અધિકારોના પ્રશ્નો હોય, પ્રયોજના અધિકારીની કચેરીની અંદર ચાલતા ગેરવહીવટના પ્રશ્નો, આદિવાસી બાળકોને ભણવા માટે શાળાની વ્યવસ્થા બાબત હોય, આમ આદિવાસી સમાજના તમામ પ્રશ્નો બાબતે ચૈતરભાઈ વસાવા તાકાતથી લડતા એક વ્યક્તિ તરીકે ઉભરી આવેલા.
આદિવાસી પ્રશ્નમાં અમારા ભગવાન છે એરા.
એટલે આદિવાસી સમાજ બાબતે લડતા હોવાના કારણે ભાજપ દ્વારા કે સત્તા પક્ષ દ્વારા ખોટી રીતે એમને ખોટી ફરિયાદમાં સંડોવવામાં આવ્યા છે. આજે કોર્ટ સમક્ષ દલીલો થઈ છે અને મને વિશ્વાસ છે કે ભવિષ્યમાં સારું થશે.
ધારાસભ્ય તરીકે એમને એક્ઝામ્પશન મળી શકે છે કે નહીં, એ મુદ્દો પર આપ?
ભારતના બંધારણથી નક્કી થયેલા કાયદા પ્રમાણે ધારાસભ્ય હોય કે વડાપ્રધાન હોય, કોઈને કાયદાકીય પ્રક્રિયાથી ઇમ્યુનિટી મળેલી નથી.
સંસદ સભ્યમાં આપણને તાકાત ખરી ને.
બધા જ લોકો કાયદાની અંદર છે. ધારાસભ્ય પણ કાયદા અંદર છે, સાંસદ સભ્ય પણ અંદર છે, વડાપ્રધાન પણ કાયદાની અંદર છે, એટલે કોઈ રક્ષણ મળેલું નથી. પરંતુ ખોટી એફઆઈઆર જો ચૈતરભાઈ વિરુદ્ધ થઈ હોય તો ચૈતરભાઈને ભારતના બંધારણ પ્રમાણે પોતાની રજૂઆત કરવાનો હક મળ્યો છે, જે રજૂઆત ચૈતરભાઈ વતી મેં આજે કોર્ટમાં કરી છે.
ઓકે.